એટલે આવો દગો કરવાનો.
શેનો?
મેં તમને કીધું તું મારું રેકોર્ડિંગ નહીં મેકતા. રેકોર્ડિંગ મને આવી રીતે હેરાન કરી અને મેક્યું, એમાં કોઈ વાજબી કહેવાય છે તમારું?
જો ભાઈ, એમાં હેરાન કરીને ઈ કરણ સાથળીએ કીધું ને આમ ને તેમ ને ફલાણું ઢીકડું, એટલે એને કઈ આપણે મૂકવું પડ્યું ને એને કીધું કે તમે આમ કર્યું ને તેમ કર્યું અને તમે પછી કીધું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, થોડા દિવસ પહેલા હકુભા કાઠી અને મનસુખ રાઠોડનું એક રેકોર્ડિંગ વાયરલ થયું, જેની અંદર મિત્રો હકુભા કાઠી જે છે મનસુખ રાઠોડને ફોન કરે છે અને વાતો કરે છે. જેની અંદર મિત્રો હકુભા કાઠી મનસુખ રાઠોડ સાથે વાત એવી રીતે કરે છે કે તમે આપણી વાતચીતનું રેકોર્ડિંગ યુટ્યુબ ઉપર નહીં મૂકતા. પરંતુ મિત્રો વાતચીત પૂરી થાય છે તેના પછી તરત જ મનસુખભાઈ રાઠોડ હકુભા કાઠી અને મનસુખ રાઠોડની આજે વાતચીત હતું એનું રેકોર્ડિંગ પોતાની યુટ્યુબ ઉપર ચડાવી દે છે, જેની અંદર હકુભા મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ સારી રીતે વાતચીત કરતા અને આ વાત કોઈને કહેશો નહીં તેમજ આ વાતનું રેકોર્ડિંગ મૂકતા નહીં યુટ્યુબ ઉપર, આવી વાતચીત કરતા બંનેની રેકોર્ડિંગ યુટ્યુબ ઉપર ફરીથી ખૂબ જ વાયરલ થયું હતું. ત્યારબાદ લઈને મિત્રો મનસુખ રાઠોડ ઉપર હકુભા કાઠીએ ફરીથી ફોન કર્યો અને મનસુખ રાઠોડને આપી છે ધમકી અને કહ્યું મારી સાથે દગો કેમ કરો છો, તમને ના પાડી તોય તમે રેકોર્ડિંગ કેમ મૂક્યું. મિત્રો આ બાબતને લઈને બંને વચ્ચે ખૂબ જ બોલાચાલી થાય છે તેમજ બંને વચ્ચે જોરદાર ચર્ચા થાય છે. મિત્રો આ ચર્ચાનું રેકોર્ડિંગ મનસુખ રાઠોડે પણ તેમની યુટ્યુબ ઉપર નથી મૂક્યું, કારણ કે મિત્રો હકુભા કાઠી જે છે મનસુખ રાઠોડ ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. તો મિત્રો તમે પણ સાંભળો કે હકુભા કાઠી અને મનસુખ રાઠોડ વચ્ચે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો તમે આ વિશે શું માનો છો કે હકુભાની વાત સાચી છે કે મનસુખ રાઠોડની વાત સાચી છે, comment કરીને ચોક્કસથી જણાવજો. જો એ પહેલા તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
શું હાલે છે?
આનંદ મંગલ, આનંદ મંગલ હો.
એટલે આવો દગો કરવાનો.
શેનો?
મેં તમને કીધું તું મારું રેકોર્ડિંગ નહીં મેકતા, અને મેં તમને નહીં, મેં તમને હવાણે ફોન કર્યો હતો, મેં કીધું આપણે હવાણે વાત કરી, તમે મારું બધું રેકોર્ડિંગ મેં દીધું, મારી પરમિશન વગર એમને કે હાલો હકુભાઈ કીધું રેકોર્ડિંગ મેં કીધું, એમ નામ કોઈનું રેકોર્ડિંગ મેં કીધું હોય ભલા માણસ.
સાહેબ એમાં રેકોર્ડિંગ હવે જો આજ આ નાગદાનભાઈ આવી રે વાત થઈ તો એને મૂકી દે.
એ નાગદાનભાઈ, મારી વાત સાંભળો, નાગદાનભાઈ અરે જે વાત થઈ, પણ મારું રેકોર્ડિંગ તમારે હારે હાટું મેકાણું હતું, બરાબર? તો મને કેવું હતું ભાઈ હકુભા હું તમને બધું રેકોર્ડિંગ મેં મેં તમને ઘરના આમથી અને
ઈ તો આ એ એવું નતો, એવું નતું ભાઈ, એમાં એવું હતું આ કરણ સાથળિયા રહ્યો ને ઈ ખોટો ખોટો ઉલળી પડ્યો છે.
હા
જો નાગદાનભાઈ છે ને એ જો એને સત્ય સમજાણું તી વાતને ઉભા રહ્યા ને હવે આવડું આ કાંઈ નથી, એને તમે એક મને સનાતન ધર્મનું કઈક પૂછીને કયો ને તો હું હાલો ને ઈ કે એમ આપડે ઈ કે ને એમ કરવું છે.
સનાતન ધર્મ એટલે માની લો કે ધર્મ હોય આપણું, જે ધર્મથી માનતા હોય આપણે, આપણે જે ધર્મ આપણે કોકનું આપણે કોકનું સારું કરીએ એ સનાતન ધર્મ.
એમ નહીં, એમ
સનાતન ધર્મની માલપા એક ઇન્સાનનો નાતો છે, કોઈ જાતભાત નથી, જાતભાત નથી મનસુખભાઈ, કોઈ જાતભાત નથી.
ઈ મને આ કરણ સાથળિયાને જો કરણ
સનાતન ધર્મ બધા માટે હરખું છે. જે આપણે તમે માની લો કોઈક ગાયુંનું પુણ્ય કર્યું, કોઈકનું સારું કર્યું, એ સનાતન ધર્મ. સનાતન ધર્મમાં કઈ બીજું આવતું નથી.
એમ નથી એમ, પણ આવડે આને કઈ ખબર તો હોવી જોઈએ ને. ઈ સેવા કહેવાય, એને ધર્મ નો કહેવાય. ધર્મ છે ને ઈ ગાયુંનું સારું કર્યું તી સેવા છે. કોઈ પણ માણસનું કરો તો માનવ સેવા છે, ઓલી પશુ સેવા છે, પક્ષી સેવા છે, પણ ઈ ધર્મ નથી.
બરાબર. મેં તમને એ જે હોય એ ધર્મ, હું ધર્મના બારામાં મને બીજી કાંઈ ખબર નથી પડતી, મને ખાલી બસ સેવાની ખબર પડે છે.
હમ
હું માનવ સેવા કરું છું, પશુ સેવા કરું છું, બધી સેવા કરું છું.
હમ બસ.
પણ તમે મારું રેકોર્ડિંગ મને આવી રીતે હેરાન કરી અને મેક્યું, એમાં કોઈ વાજબી કહેવાય છે તમારું?
જો ભાઈ એમાં હેરાન કરીને ઈ કરણ સાથળિયાએ કીધું ને આમ ને તેમ ને ફલાણું ઢીકડું, એટલે એને કઈ આપણે મૂકવું પડ્યું ને એને કીધું કે તમે આમ કર્યું ને તેમ કર્યું, અને તમે પછી કીધું કે મેં તો દગો કર્યો તો હું આમ હતું, તો ઈ તમે અમે એવા દગા બગા ન કરીને અમે એવું ન કરી ભાઈ. અમારી પાસે બે બે ધારી તલવાર ન હોય.
તમે ના તો
જો તમને હું આ જેટલું બોલું ને હું તમને એવું નહીં કહું કે તમે ન મૂકતા, એ મૂકો તમારી ઈચ્છા. મારે તમને જે કહેવાનું છે તમે મને જેનું પૂછો એને ખુલ્લું બોલી, હું કોઈથી કોઈ બાબતથી
ભૂલું બોલી ભૂલું બોલી પણ આપણે દુનિયાને સંભળાવવાનું શું કામ હતું?
તમે એટલે તો આપણે આખી વાત સમજતા નથી સાહેબ.
મેં તો તમને હારે મારી વાત સાંભળો, આખા આખા બધાને ખબર છે કે હકુભા તમારી હારે ખૂબ વિરોધી હતા અને અચાનક આવું કરી નાખ્યું.
આકુભા
અને રેકોર્ડિંગ હારા માટે તમે કરતા હોય કે હાલો ભાઈ વાંધો નહીં.
હવે મારી વાત સાંભળો, હું જેટલું કરું બધું હારા માટે જ કરું, કોકને ખરાબ ને દુઃખ લાગે.
તમે હવે બાપા
જો તમે તમે બે તમે બે બાજુ હાલો, હું બે બાજુ નો હાલું ભાઈ.
હું કયા બે બાજુ આવ્યો?
તો તમે મારી જો મારી પાસે સાંભળો સાંભળો, મને હારું મારે મને જો આકુભા મહિલા મને સાંભળો, મને સારું લગાડ્યું પછી કરણ સાથળિયા બાજુ સારું થઈ ગયું કે હું એને હાણસામાં લેવા માંગતો તો હું એ નામ ઈ બે તારી તલવાર કહેવાય.
જો ભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, જો મારી વાત મનસુખભાઈ મારી વાત સાંભળો,
અમે એને કરણ સાથળિયા મનસુખ ગોવિંદ આજે આ નહીં પાડે ને કાલે નહીં પાડે.
જો
લાવો તમે કીધું
પણ વાત સાંભળો તમે, તમે મારું રેકોર્ડિંગ, તમે મારું મારી વાત સાંભળો.
કેમ કે તું મોવાળા વધારે. મારે સાંભળો જો આકુભા મારે હું આ તમને ચોખ્ખું કહું, જો મારી બે તારી તલવાર નથી, મારી બે ફાણી વાસા નથી, હું કોઈ દી તમારી બાજુ બોલ્યો?
જો મારી ક્યાં બે તાલી,
તમે તમે કરણ સાથળિયા બાજુ બોલો, મારી બાજુ બોલો, પછી નાગદાનભાઈ બાજુ બોલો, હું કોઈની
મારે કોઈની બાજુ, અરે કરણ મારી વાત સાંભળો, એક મારી ખાલી બે મિનિટ વાત સાંભળી લો તમે, તમે પછી તમ તાર વાત કરજો. જો મારે કરણભાઈ સાથળિયા ઈ છે, નાગદાનભાઈ આયર ઈ છે, તમે ઈ છો, આખી દુનિયાના બધા મારા માટે બધા હરખા છે. મને બીજું કાંઈ નથી આવડતું અને મને કોઈનો ખોટો વિરોધ નથી કરતા આવડતો અને હું કોઈ વિરોધમાં આવતો નથી.
તો આ હું આકુભાઈ આકુભા આકુભાઈ હું એમ કહું બાપા કે એમ નથી, સત્યનો હંમેશાના માટે વિજય કહેવાનો હોય, બાકી કઈ બુરાને બટેટાને ભગવાન માની લેવાના હોય.
પણ તમે અત્યારે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે અત્યારે લગી સત્યમાં હાયલા ન હાયલા એ મને નથી ખબર, પણ તમે સત્યમાં જે મને દેખાણું ને એટલે મેં તમને હારા હાટું ફોન કર્યો અને તમે મારું રેકોર્ડિંગ મેકી દીધું.
હું જો તેદી મારી વાત સાંભળો હકુભાઈ, જો અત્યારે મેં તમને તે દીએ કહેતો હતો ને આજે કહેતો હતો, તમે કરણ સાથળિયા બાજુ સારું બોલવા ગયા તો મેં તમને ફોન કરીને કીધું કે ભાઈ રેવા દ્યો ને આવું ન કરે, ઈ તમારો સ્વભાવ તમે જાણો. કરણ સાથળિયા ક્યાં કોઈ હાથી છે તેને મનાવવાનો હોય? હવે એને ઈ અમે કચરો ગણી શું કરીએ એને?
હે
કચરો એના મોઢે કઈ તું કચરો કેવા, કેમ કે તને કાંઈ ખબર પડતી નથી, તું કઈ ને હોયના ઓડિયા મૂક તો તું હા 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 સાચી વાત કરી, પણ તારામાં જ્ઞાન શું છે? તું ત્યાં બીજા કહીને બધાની ભેગો તાલ્યું પડે,
હા હા
બધાની ભેગી તાલ્યું ન પડે સાહેબ.
બરાબર.
હા, એ તો સત્ય હોય એમાં જ બોલવાનું હોય સાહેબ.
પણ ઈ મને જવાબ આપો, ઈ મને જવાબ આપો. મારું રેકોર્ડિંગ મેં તમને હાથ વખત ના પાડી, છતાંય તમે રેકોર્ડિંગ મારું મેચ્યું હું કામે?
તમે જો આકુભાઈ ઈ એના માટે સાંભળો, ઈ મૂક્યું શું કામ? ઈ કરણ સાથળિયાને જે કઈ ઈ ઉડો એની રીતે મહાન બનવા માંગે તોય તમે કરણ સાથળિયા બાજુ જ બોલ્યા
પણ રામ તો રામ કહેવાય, એમ રામ કોઈ નથી બની શકતું.
ના. એ તમે મુદ્દો સમજતા નથી સાહેબ. હું એમ કઉ છું કે ઈ તોય તમે એનું જ પડખું ખેંચ્યું અને એને સાંભળો સાંભળો મારે તોય તમે પડખું એનું જ ખેંચ્યું અને મને પાછો સાંભળો હકુભાઈ.
જો ભાઈ મનસુખભાઈ, મારે તમારે યારે કોઈ વિરોધ નથી. મને મારી વાત સાંભળો, એક મને સુરતમાંથી ફોન આવ્યો, મારી વાત સાંભળો, સુરતમાંથી મને ફોન આવ્યો, સુરતમાંથી મને ફોન આવ્યો એક કતાર ગામથી, અને મને એને એવું કીધું મને કે તારા દસ તેત્રીસ કરોડ તારા બધા દેવી દેવતા મારા બાબા સાહેબના પગના નીચે છે, એવું બોલ્યો એ બોલો.
હમ
અને છેવટે એ ફોન ને હું પૂછ્યો તો ફોન બંધ કરી દીધો. આવું બોલાય છે કોઈથી? બોલો.
જો તમે ઈ બીજાની મેટર મને કયો, મારે કાંઈ લેવા દેવા નથી. હું મારા પૂરતી વાત,
નહીં, તમે હા કા ના પાડો, હા કા ના પાડો કે આવું બોલી શકી ન બોલી શકી, હા કા ના કયો.
કોઈ બીજી વાત કરતા નથી. હવે કોણ તમારી યારે વાત કરી? હું તો કોઈને ઓળખતો નથી.
એ તમારા તમારા દલિત ભાઈઓ જતા કોઈ રવિ બોરીચા.
ઈ એવું ન હોય સાહેબ, એવું કઈ આધાર કાર્ડ હો તો ફોન ન આવતો હોય. કોક અટાણે જો વિઘ્ન સંતોષી માણસ હોય ઈ બીજી જ્ઞાતિનો હોય તો દલિત બની જતો હોય. તો હું
નહીં નહીં, તમારું જ નામ દીધું તો મનસુખભાઈ હું આમ બોલ્યો તેમ બોલ્યો.
તોય આખી વાત હું એમ કઉ છું ભાઈ, ઈ બીજા માણસો કોઈ પણ કાંઈ હોય એમાં મેં તો કોઈને કીધું ન હોય તમે ફોન કરો.
પણ હાથે કરીને મારી વાત સાંભળો, હાથે કરીને દલિત કોઈ ન બને, હાથે કરીને કોઈની જાત ન છુપાવે.
તો સાંભળે હવે પણ અમર જો હકુભા તમે સાંભળો, જો સાંભળી લો સાંભળી લો, તમે કાઠી કહો તો કઈ એનાથી કાઠી બનાતું નથી.
અમે કહીએ અમે કાઠીથી ખુલે આમ કહીએ, તમે કહો હું દલિત છો ખુલે આમ કહેવાનું, એમાં કઈ ચૂપ વાત થોડી છે? જેના પેટે જન્મ લીધો એ જ બોલાય ને આપણે. હા હા
તમે કાઠી હો, કાઠી જેવા ગુણ હોય એમ કાઠી કહેવાય. બાકી તમે તમારી રીતે બોલવામાં કાઠી કહેતા હો, પણ કોઈ માણસ કાઠી નથી, કોઈ દલિત નથી, અહીંયા કોઈ જાતિ અમારી પાસે નથી.
બરાબર. પણ જાતિ નથી.
ઈ તમે તમારી રીતે અમે સાંભળો, હું પોતે સાંભળી લ્યો ભાઈ, જો હું ઘણા ઠેકાણ ભુવા ભરાડીને પર્દાફાશ કરું તો હું કહી દઉં હું મનસુખભાઈ કાઠી બોલું છું, હું બોલી શકું છું.
હાલો હાલો વાંધો નહીં. હા હા એ ભુવા તો એ ભુવા તો બધા જે કરતા હોય એ, અને એ જે અમારે જો
કેમ કે એમાં મારે અમારે કાંઈ મતલબ ન હોય. અમે જેવો માણા વાતડિયું ભેગી તાળીયું આય તો જણ જણ સુજવ્યું બાપુ જેડા જેડા માનવી ગેડી હેડી વાતડિયું, જેવા માણા એવી વાતો કરતા હોય.
હા એ બરાબર. પણ જો ભાઈ મેં તમને આઠ વખત ના પાડી હતી, મારું રેકોર્ડિંગ ન મેં
ઈ તમે ભલે તમે ભલે ના પાડી, પણ તમે તમે બે બાજુ હતા ને એટલે જ તમારું મૂક્યું. કેમ કે તમારે તમે
ક્યાં બે બાજુ હતો હું, મારે માટે બધા હરખા, ભાઈઓ ને બહેનો બધા હરખા.
સાંભળી લ્યો, મને મને રૂડું લગાડ્યું પછી તમે મને ના પાડી, પછી અટાણે કરણ સાથળિયા બાજુ કીધું મનસુખભાઈ ને હું એને ઉલું બનાવતો તો ઈ ઈ કર્યું પછી.
હા એ તો ભાઈ જો એ તો એમાં તો મારી વાત સાંભળો, એમાં તો તમે મારું રેકોર્ડિંગ મેક્યું ને, રેકોર્ડિંગ મારું મેક્યું ને, રેકોર્ડિંગ મારું મેક્યું ને એટલે બધું એ આવું થયું.
જો મને સાંભળો, મને સાંભળી લ્યો, મારે મને રૂડો હકુભાઈ હકુભાઈ મને સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો, પણ તોય ભલે મૂક્યું, મારે ભલે મૂક્યું, પણ તમે કરણ
અને નકર તમારા માટે હું તમારા એક એક તમારા કોક અહીંથી સાવરકુંડલાથી ફોન આવ્યો હતો એ કે હાલો મનસુખભાઈને કહું છું ફોન કરે, અને એ કે તમે પાછા કાંઈ બાતતા બાતતા નહીં, મારે કાંઈ બાંધવું નથી.
મારે અમારે મારે આપણે સાંભળી, અમે અમારા બાંધવાનો અમારી પાસે ગેરજ નથી. અમે તમને કાંઈ કહી નહીં, તમે જે કરો મને શું મતલબ છે. અને જો ભાઈ અમને કહી દઉં, જે માણસ ડફનટની ગોળે કામ કરે ને એને ડફનટ કહેવાય, એમાં કાંઈ એની વેલ્યુલેશન ન હોય. એક આ નટ કામ કરે તો ગેરેજ વાળા કે ભાઈ ડફનટ થઈ ગઈ છે, સડતી નથી ઉતરતી નથી.
મને જે મને જે મારી માતા મેલડી ઉજાડે ને એ જ હું કરું છું. બાકી મને ડબલ ઢોલકી વગાડતા આવડતું. તમે અમારું રેકોર્ડિંગ મેક્યું ને એટલે મેં કરણભાઈ હારે વાત કરીને આવી બધી વાત થઈ.
હવે
બાકી હું કોઈના માટે ખરાબ નથી. હું હું બધા માટે હરખો છું. મને એવું કોઈ દી મારા મા બાપે નથી શીખવાડ્યું કે આનું ખરાબ બોલ. મારી માનો બારામાં કોઈ બોલે તો એને હું કદાચ મારો ભાઈ હોય ને તોય હું બોલું છું.
હું ભાઈ હકુભા, તમે જે બે બાજુ વાત ઈ તમે માલો મૂક્યો.
હા, અને તમે તેથી હું કહેતા હતા, તમે તેથી કીધું આપણે બા બા આટી બોલી, તેથી તમે કીધું કે આજે દેવી પૂજક, તો દેવી પૂજક બધા દેવી પૂજક છે
માતાજીની પૂજા, દેવીની પૂજા કરવી દેવી પૂજક, માતાજીની પૂજા કરવી દેવી પૂજક.
એવી રીતે કેમ દેવી પૂજક થઈ જાય? એમ કેમ દેવી પૂજક થઈ જાય? દેવી પૂજક હોય એ તો ભાઈ એનો
અરે સાહેબ, અરે માતાજીની સાંભળો, ઈ ગુજરાતી ટ્રાન્સલેશન છે, દેવી પૂજક, દેવીની પૂજા કરવી
આ તો દેવીની પૂજા કરી, દેવી પૂજક નો કહી શકો.
તો દેવી પૂજક. આ તો દેવી પૂજક, દેવી પૂજક, દેવી માતાજીની પૂજા કરે.
દેવી પૂજક નહીં, દેવીની પૂજા કરવી ઈ ઈ કહી શકો, દેવી પૂજક નો કહી શકો.
હા પણ તો ઈ દેવી એટલે આ એ દેવી પૂજક એટલે દેવી પૂજા કરવી.
આ દેવીની પૂજા કરવી એ કહી શકો, માતાજીની પૂજા કરવી એ કહી શકો, દેવી પૂજક નો કહી શકો.
આ તો પૂજક થાય, પૂજક થાય, આ પૂજ. અરે પણ મારા બાપા દેવી પૂજક, અરે પ્રભુજી તમે વાત સાંભળી લ્યો, દેવી પૂજક, દેવીની પૂજા કરવી દેવી પૂજક, દેવી પૂજક જ કહેવાય.
દેવી પૂજક એક જાત છે.
આજથી પાંચ વર્ષ પહેલા હું પોતે નહીં નહીં નહીં
નો કહેવાય, નો કહેવાય. હવે અમે અમે કાઠી જઈને અમે માતાજીની પૂજા કરીએ, તમે દેવી પૂજક?
તો દે તો તમે શું કરો માતાજીને શું કરો?
માતાજીને અમે દેવીની પૂજા કરીએ, દેવી પૂજક નથી અમે.
આ તો દેવી પૂજા આપણે બોલો, હારે બોલો છે બધું દેવી પૂજા, દેવી પૂજા કર,
હા, આ દેવી પૂજક નહીં, દેવી પૂજા, દેવીની પૂજા, દેવી પૂજક ઈ શબ્દ એ શબ્દ નો કાઢી શકો મનસુખભાઈ.
આ પૂજક દેવી પૂજા પ્રશ્નશીલ નથી મળતો સાહેબ એને. અરે સાહેબ, અરે હા, હકુ ભા લખવું પડે એટલે ભા હકુ ખાલી કર ન હકુ થઈ જાય, એને એમ લખવું પડે દેવી પૂજક, ક છેડે આવે નકર દેવી પૂજા.
પણ હું ક્યાંય દુનિયામાં મારી વાત સાંભળો, ચોપડામાં ક્યાંય લખેલું હોય કે દેવી પૂજક એવું ક્યાં લખેલું હોય માતાજીની પૂજા કરવા, મને બતાડો તમ તારે.
અરે ભાઈ દેવી પૂજક જ કેવાય એમ કઉ છું, તોય તમે તમારી વાતો કર્યા કરો.
નો કઈ શકો ભલામણા બધાની અલગ અલગ આ હિન્દુ ધર્મની મારી પાસે બધી જાતિ હોય, ખોટી કોકને દિલને ઠેસ પહોંચે એવું ન કરો તમે.
તમે અરે યાર ઈ બધાને જેટલા પૂજા કરે બધા, એ ભાઈ એ દાદા, એ દેવી પૂજક એટલે દેવીની પૂજા કરવી ઈ જાતિ નથી.
એ દેવીની પૂજા કરવી વાત સાચી, હું એમાં સહેમત નથી મનસુખભાઈ.
ઈ બધા ઈ એમાં જ આવે, બધા દેવની પૂજા કરવી. દેવી પુત્ર એટલે ચારણ જે જેની ઘરે શક્તિનો જન્મ લે. હું તમે ચોંટી પડ્યા છો, ડાક વગાડે બધા રાવણ દેવ.
આ દેવી પુત્ર એ બરાબર છે, ચારણ એને કઈ આપો, તો આ દેવી પૂજક ને શું કહી શકો?
એ ભાઈ ડાક વગાડ સાંભળી લ્યો.
દેવી પૂજક, મારી વાત સાંભળો, અત્યારે એગ્રેસિટી લાગે એટલે આપણે એને કઈ ન હકી, બાકી નામ છે એનું વાઘરી, વાઘરી કહી શકો એટલે આપણે વાઘરી કહી એટલે એને એગ્રે તો ન કહેવાય તો દેવી પૂજક એનું નામ પડ્યું, જેમ તમારું દલિત નામ પડ્યું ને.
આખુભા હવે આખુભા સાંભળી લ્યો. હા નો કહેવાય, નો કહેવાય, નો કહેવાય એને ઈ શબ્દ એ ઈ એ ભાઈ ઈ નામ નથી પડ્યું. માતાજીની પૂજા કરે છે એટલે દેવી પૂજક કીધા. માતાજીની પૂજા કરે બધા દેવી પૂજક.
દેવીની પૂજા, દેવીની પૂજા દુનિયામાં ચોપડામાં લખેલું હોય તો મને બતાવો કે દેવી પૂજક લખેલું છે.
તો આ ચોપડાને ભૂલી જાવ બધું. આ બધું ઉપજાવી કાઢેલી જ વાત છે એમ કઉ છું. તમે બીજી વાત કરો એ ખોટી છે.
પણ ચોપડામાં લખેલું હોય તો મને બતાવો ને મારા ભાઈ કે દેવી પૂજક લખેલું છે.
એટલે આ ચોપડો શેનો ચોપડો?
શાસ્ત્રમાં લખેલું છે ક્યાંય કે દેવી પૂજક?
તો એલા શાસ્ત્ર શાસ્ત્ર રહ્યા ઈ સાચા નથી, એમાં તમે શાસ્ત્રની ક્યાં વાતો કરો?
આ બધું શાસ્ત્ર આદિ અનાદિથી આવેલું આવે છે,
હવે તોય બીજી વાત કરો. એ બધી આપણે સમજવા પૂરતા નહીં, ઇતિહાસ સમજવા પૂરતા દીધા છે, એમાં એનું પાલન નથી, કોઈ કાયદો નથી.
એનું પાલન તો હોય ને. આ તો તમે ક્યાંથી શીખી ગયા?
હવે તો હું કઉ છું કે ઈ બોલવા માટે છે.
એમ નહીં, તમે ક્યાંથી શીખ્યા આ બધું પ્રોગ્રામ ને આન તેન આયલાન ઓયલાન ઢીકડા ને કૂતરા ઢોકળા?
ઈ હું તમને કઉ તો છું એ દાદા, ઈ કઉ છું કે ઈ ઉદાહરણ છે બધાય.
હા હા, આ તો ઉદાહરણ છે, તમે ઉદાહરણ બોલો છો ને.
તો પછી ઈ તો હું તમને કઉ છું, પણ ઈ કાયદો થોડો એમ કહું
હા, પણ એમ નહીં, તમે આ ઉદાહરણ બોલો છો તો તમે
બોલવા માટે. સાંભળી ભાઈ, જો દીકરી વિદાય હોય એમાં ગીત ગાવાનું તો ઈ કોઈ કાયદો નથી. ઈ જેવી સમા એવું બોલવાનું એમ છે.
મનસુખભાઈ ખાલી એક મિનિટ માટે મારી વાત સાંભળી લ્યો.
હમ
તમે તમે કહો છો કે મારો ભાઈ દેવી પૂજક છે, એવું ન કહેવાય યાર.
હા ના પણ તો મારો ભાઈ, એ મારો ભાઈ હજી માતાજીની પૂજા કરે છે ને ઈ એમાં
આપણી માને હુકમ બદલાવવી જોઈએ. માતાજીની પૂજા કહેવાય કે મારી દેવીની પૂજા કરે છે, બાકી દેવી પૂજક ન કહી અમે.
ના પણ તો પૂજા કરે છે એક જ થાય, એક જ થાય. હું પોતે દેવી પૂજક હતો એમ કઉ છું.
પણ શાસ્ત્રમાં આ ખોટો છે ને, ખોટું કોકની દિલને ઠેસ પહોંચે કે બધાને દેવી પૂજક, આમાં વિરોધ થાય, રેવા દ્યો.
ન પોતે એમાં છે નહીં, આમાં સાંભળી લે ભાઈ, એમાં એ ભાઈ કાંઈ ન થાય, વિરોધ કરવા વાળો એ કરે. બાકી અમે માતાજીની પૂજા કરતા, અમે પૂજા ખુદ દેવી પૂજક હતા.
તમે દેવી પૂજક બધાને ન કહી શકો,
તો હું બધાને માતાજીની પૂજા કરે બધા એમ આવે.
પણ ક્યાંય શાસ્ત્રમાં લખેલું હોય તો કયું હાલો,
શાસ્ત્ર ને ભૂલી જાઉં, હું તમને કઉ છું.
પણ ક્યાંય લખેલું છે? અમારો ઇતિહાસ લખેલો છે, બરાબર?
એ ઇતિહાસ નથી, માતાજીની પૂજા કરવી.
તો અમારો ઇતિહાસ લખેલો છે, એમ તમારો ઇતિહાસ લખેલો છે તો ક્યાંય ચોપડામાં લખેલું હોય કે દેવી પૂજક?
એટલે ભાઈ ઇતિહાસ ક્યાં આવ્યો? ઇતિહાસ નથી એ દાદા, ઈ ઇતિહાસ નથી, એમાં છે માતાજીની પૂજા કરવી.
આમાં જો કોઈ આમાં જો કોઈ મારી વાત સાંભળો, આ રેકોર્ડિંગ ની મારી પાસે હું કોઈ આપણે દેવી પૂજકને ઠેસ પહોંચ્યો મેં વાઘરી કીધું તો એના માટે આપણે માફ, પણ એનો આવી આવી રીતે એને જેમ તમને દલિત કહે છે, તમારું પેલા બીજું નામ આવતું, એમ તમને દલિત એમ કહે છે, એમ અત્યારે એને એગ્રેસિટી પ્રમાણે દેવી પૂજક કહેવામાં આવે છે. બધા દેવી પૂજક ન કહી શકે.
પણ ઈ ઈ સાંભળી લ્યો, ઈ કોઈ સમાજ નથી એમ કહું.
કેમ સમાજ નથી? આ ભલા માણસ,
ઈ સાંભળી લ્યો, ઈ તો ઓલે સમજાવ્યા. બાકી બધા દેવી પૂજક માતાજીની પૂજા કરે, બધા દેવી પૂજકમાં.
નહીં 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 નહીં, શાસ્ત્ર અનુસાર ક્યાંય નથી લખેલું, બરાબર?
ઈ શાસ્ત્ર ને તમે જાણો ભાઈ, મને કઈ ખબર નથી શાસ્ત્ર ની.
હા તો બરાબર છે, પણ ખોટે ખોટું છે ને ભાઈ, આ તમે મારું રેકોર્ડિંગ મેક્યું ને એમાં હું સહેમત નતો મનસુખભાઈ,
મારે બાપા રેકોર્ડિંગ બધે મૂકવાના હોય, રેકોર્ડિંગમાં દમ.
એટલે જ અમે મેક્યા.
આ તમે અટાણે વાત કરી, આ રેકોર્ડિંગ હું નથી મૂકવાનો, લ્યો તમે કહીજો.
તારે મેકો મેકો બે ધડકથી મેકો, અત્યારે મેકો
પણ શું કામ ના નો મુકાય? એનું કારણ છે કે તમારી વાત ધડાવાળી નથી, તમારું કામ ધડાવાળું નથી, એટલે મૂકીને એની કોઈ વેલ્યુ નહીં.
કેમ? હા લે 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 લે, તોય છતાં મેકી દેશો. બોલો, તમે મેકશો.
ઈ નો મૂકું આખું આ રેકોર્ડિંગ મૂકું તો તમે કયો શરત થઈ ગઈ.
હા, કેમ નથી મેકવી?
નહીં, કેમ કે એનું કારણ છે કે તમે તમે મૂકો નહીં, તમે જાણો, બાકી તમારી ડબલ ઢોલકી વગાડો એટલે એ રેકોર્ડિંગમાં માણસ આપણી ટીકા કરે.
તો હું મેકે હું મેકે રેકોર્ડિંગ. ઢોલકી નો હોય, અમારી ઢોલકી નો હોય, અમે તો અમારી માતાની સેવા કરીએ છીએ ને કોઈનું ખવડાવીને રાજી થાય.
ઈ માતાની સેવા નહીં, તમે ઘડીક થાય તો જો ભાઈ, તમે છે ને ડાગલા જેવું તમારું જીવન છે, તમે ઘડીક થાય કરણ સાથળિયા ભેગા ગાવા બેહો, ઘડીક થાય તો ઓની ભેગા ગાવા બેહો, ઈ નો હાલે.
બરાબર. કરણ સાતળિયા છે, કરણ સાતળિયા મારે એક છે, તમે એક સવો, બધા એક છે.
ના ના, અમે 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 એમાં નો આવી કઉ છું, અમે ઝૂકી જ નહીં, એમાં બીજી વાત જ નો આવે. અમારા અમારું આખું એવું કઠણ હોય સાહેબ.
કોણ ઝૂકી નહીં તો આ હકુભાઈ નો ઝૂકે, હકુભાઈ કોઈને ઝૂક્યો નથી ને, ખાલી મારા માતા મેલડીને મારા મા બાપને ઝૂકું.
ના ના ના, તમે હવે તમે હવે કરણ સાથળિયા ભેગા ઓલા આમ વ્યાસની ગોણે ગાવાનું ચાલુ કરી દીધું કે મનસુખ ગોવિંદ હારે કોઈ દી હકુભા નો હોય, એમ મીંડા કરવા.
વયાસ બયાસ
હું હવે તમારી વેલ્યુ હું ઈ બે કલર નો માણા ગણાય, નો હાલે કોઈ દી.
કોણ ક્યારે
અને મનસુખ ગોવિંદ એમાં નો, કરણ સાથળિયાને કીધું, મેં મેં ફોન કર્યો, કોઈ દી નો મારી ઘંટડી નો વાગે સાહેબ, કેમ કે હવે તારી વેલ્યુ શું હોય, તું શેમાં આવ્યું લોકલ બ્રાન્ચમાં, એમાં કાંઈ ન હોય.
ઈ જે ઈ જે હોય એ તમારું બરાબર, પણ
મારું કાંઈ નથી, મારો અંગત મામલો નથી, પણ એ શું કરે, જેના તેના ફોન આવે, ફલાણા ભાઈ દલિત છે, પણ એને કાંઈ ખબર નથી, તને કાંઈ ખબર નથી, હું ઠોકી બેડ્યો. હવે ભુવા તને ફોન કરે ને તું એમાં સોટ્યો હોય, એમાં અમારે શું એનાથી મતલબ હોય?
કોણ ખોટું હોય?
ઈ એવા ભાઈ કરણ સાથળિયા, એમાં એને યારે ફોન કરે, એ બધા એની જેવા ડુગલા હોય ફોન કરતા, બાકી એમાં ઓડિયોમાં દમ ન હોય, જેમાં દમ હોવો જોઈએ યાર.
આ તો મેં મારી વાત સાંભળો, હું છે ને એક બોલનો માણસ છું, ડબલ ઢોલકી નથી વગાડતો.
ના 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 ના
તમે તેથી ડબલ ઢોલકી વગાડી મારું રેકોર્ડિંગ નાખી.
ના, હકુભા તમે તમે જો સાંભળી લ્યો, મારી હારે વાત કર્યા પછી સાંભળી લ્યો, સાંભળી લ્યો, જો ઈ સાંભળી લ્યો, જો તમે હકુભા તમે ઈ વાતમાં સહમત હોત ને તો તમે કરણ સાથળિયાને કીધું હોત કે ભાઈ જો હું મનસુખભાઈને મેં કીધું ને એની વાત મને સારી લાગી, એટલે પછી હું બીજું બોલી શકતો નથી.
તો જુવાનના હાલતા હોય, જુવાનના હાલતા હોય તો મારું રેકોર્ડિંગ હું કેમ મેક્યું તમે? તમે મને હા કીધું, સવારે સવારમાં આવ્યું.
આ તો તમે મને સારું લગાડ્યું, કરણ સાથળિયાને સારું લગાડ્યું, નાગદાનભાઈને સારું લગાડ્યું, ઈ ઢોલકી જ કહેવાય.
નહીં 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 નહીં, મારે કોઈ દી ઢોલકી ન કરવું.
કોઈ ના, અરે દુઃખ થાય તો ભલે થાય, કઉ છું, જો મારી હું તમને હજી બોલું છું, સાચું જ બોલું છું ને, કે તમને દુઃખ થાય તો ભલે થાય, નહીં
નહીં નહીં નહીં નહીં નહીં, એ બને જ નહીં. એટલે ભાઈ મારે કઈ, મારી વાત સાંભળો, તમે તમારી પાસે પાંચ હજાર નથી લેવા, કરણ સાતળિયા પાસે પાંચ હજાર નથી લેવા કે નાગદાનભાઈ પાસે પાંચ હજાર નથી લેવા.
તમને દુઃખ થાય તો હાલે. અરે બાપા, આમાં પાંચ પૈસાની વાત નથી સાહેબ, પાંચ પૈસાની વાત નથી એ સાહેબ, પાંચ પૈસાની વાત ન હોય, જેના શબ્દની તુલના હોવી જોઈએ, જેની મક્કમતા હોય, જેનો અડીખમ હોય કે રાણો નો નમર રાણા સાહેબ, ઈ કાંઈ ઈ કાંઈ
મારે કોઈને મારે કોઈને ઘેર ખાવા નથી જવું. હા, તારા વીણ ધારનું નિપજન કુળ વીણ મારું ન હોય, ઓડાગર જસલ જખરો નીપજે જેની માં હોસલ પદમણી હોય. બધે ઓડાગર જસલ જખરો નથી થતા બાપા.
ભાઈ બે ડબલ ધારી વાતો કરો ને પછી આવી ઉદાહરણ દો, એ બધી નકામી વાત છે.
મેં ડબલ ધારી વાત જ ન હોય મનસુખભાઈ, મારી ડબલ ધારી વાત ન હોય.
નહીં નહીં, એ હમણાં અટણ મારી હારે વાત કરીને હમણાં કરણ સાથળિયા હારે વાત કરજો, પછી એની બા મારી કાપતી કરશો, એટલે એમાં એની વેલ્યુ હું
હું ખાલી એ આ તો બધા એ મારી વાત સાંભળો, કરણભાઈ બધા મને ગ્રુપમાં મોકલ્યા એટલે બધાને હું ઓળખતો છું, બાકી મારે કોઈ ઓળખાણ નહીં.
અટાણે મારી હારે આવી વાતો કરો છો, પછી હમણાં કરણ સાથળિયા હારે વાત કરો, એ એ તો મનસુખ ગોવિંદ સાંભળી લ્યો, પછી હમણાં એની પા પાછો રાગડો તાણજો, એ મનસુખ ગોવિંદ ગલાવવા માંગતો તો, એટલે હું સારી વાત કરી.
હું મનસુખભાઈ ફલાણો બાદશો
હમણાં મારી હારે વાત કરી, હમણાં કરણભાઈને ફોન કરશો, એટલે તમારે કરવાનું તો આ જ ને.
શું કરવાનું?
તમે આ બધી બધેની બધાની બાજુ તમે રમ્યા કરો તો એની હું એ ભાઈ જોકરમાં ગંજી પતામાં જોકરની કોઈ કિંમત ન હોય.
પણ મને એવું જો મને એવું રમવા મને એવું રમતા આવડતું હોય ને તો મને મને મારી માતાના સોગંદ છે, તમે મને બોલવો, તમે મને બોલવો, તમે મને બોલવો ને મારું રેકોર્ડિંગ મેક્યું.
એ બાવન પચામાં જોકરની કોઈ કિંમત ન હોય, એ જોકર જેવું ગણાય. ભાઈ જો સાંભળો, તમે સાંભળી લ્યો. એ ભાઈ જો સાંભળી લ્યો, તમે ફોન કર્યો તો તો મેં તમે કીધું તું કે ભાઈ જો ફોન કરવામાં આપણે આપણી રીતે આપણી મકમતા હોય તો વાત કરે. જો મારી મકમતા હોય ને તો હું તમને માફી નહીં માંગુ. મેં કરણ સાથળિયાને કીધું, મેં કીધું કે તારે નમું નહીં, તારે તારા મારી ઘંટડી ન વાગે. હવે લોલા તું હું તારું લોલીપોપ કહેવાય કાકુ,
બરાબર,
શું કહેવાય? લોલમ લોલ કહેવાય, શું કહેવાય?
કાંઈ વાંધો નહીં, પણ આ તમે રેકોર્ડિંગ મેક્યું ને મને બહુ દુઃખ લાગ્યું.
કેમ કે અમે અમે અમારી સાહેબ અમે અમારી મકમતા નો જો હું સાંભળી લ્યો,
અને તમે જયારે રેકોર્ડિંગ મેક્યું ને ત્યારે અમે બીજાની હારે વાત કરીને એને એ લોકોના ફોન આવ્યા ને મેં વાત કરી. બાકી મને કોઈ તકલીફ નહીં, રેકોર્ડિંગ તમે મેકી દો.
સાંભળ્યો ઈ ભલે જેના ફોન ઈ ફોન એને આવ્યા એટલે એને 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 શું જોતું હતું કે હકુભા રહ્યા એને એની એની એટલે બધા જગત જેને સાંભળ્યું એમાં તમારી વેલ્યુ કાંઈ ન રહી.
હા હા, એ બરાબર, વેલ્યુ ન રહે.
પણ મકમતા ન મુકાય કે કરણભાઈ બધી સાંભળી લ્યો, એમાં તમારે એટલે હકુભાઈ એટલી જ વાત કરવાની હતી કે ભાઈ મનસુખભાઈને જે મેં વાત કરી છે એ મેં જોયું, કીધું છે, પણ હવે કરણભાઈ તમને દુઃખ લાગ્યું માફ કરો, તો એની મકમતા રહી કહેવાય.
કેમ કે કટ્ટર દુશ્મન, કટ્ટર દુશ્મન જે
આ તો કે મનસુખભાઈ ખોટો હતો, એને હું ફસાવવા માંગતો તો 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 એ કે આ લોલીપોપ છે, કેમ કે મને સારું લગાડો ને એ સાચું બોલનારની કિંમત હોય. તમે કોકને ક્યાંક સમાધાનમાં લઈ જાઓ ને એમ કહી જાય ભાઈ આ ખોટું છે, આમાં હું નથી, એ લઈ જાવ, આ પોણી છે, આમાં ખપી કેમાં ખપી,
પણ હે
આમાં આપણે પોણી જા વાળા કહેવાય, આપણી વેલ્યુલેશન ન હોય. વેલ્યુલેશન મકમતાની. જો મારી મકમતા છે, મારી સ્ટાન્ડર્ડતા છે, મનસુખ ગોવિંદ તમે ફોન કરીને આવું ન કહે. જો અત્યારે તમારો ફોન આવ્યો તો ઉપાડી લીધો, મેં તમે કીધું મારું રેકોર્ડિંગ મૂકતા નહીં, કોઈ દી એક બીજી રિંગ ન વાગે.
તમે આજે ફોન ઉપાડ્યો, તમારા બાજુએ ફોન ઉપાડ્યો
ભાઈ હું હાજર ન હોઉં તો બાઈ ઉપાડે, તો બાઈ ઉપાડી લે, સાંભળી લ્યો, બાઈ ઉપાડી લે, હારો મળે ને કે એના ઘરને ફોન ફોન કરી ઉપાડીને તમે કહી દે ભાઈ અટણ હાજર નથી.
આજે નહીં. હા,
હા, મારો ફોન બીજા ઉપાડી, મારા ઘરના સભ્ય ઉપાડીને તમે કહી દે કે હું એવું તો નથી કોઈથી બીવશું તમારો ફોન નથી ઉપાડતો.
નહીં નહીં, બીવાની વાત નથી આમાં.
ઈ મેટર વાત નથી, મેટર એ છે કે કોઈ દી બાપા એમાં બીજી વાત ન આવે.
હા બરાબર છે, પણ એ ભાઈ ભાઈ મારી વાત સાંભળો.
મરચા છે ને મરચા ઈ એની તીખાશ ન મૂકે, કેળા એનું ગળપણ ન મૂકે. સાહેબ જે જેના તત્વ હોય એ ન મૂકવાના હોય.
આ છેલ્લું આ હકુભાનું છેલ્લું પેલું રેકોર્ડિંગ બરાબર, તમારી હારે તમારે મેકવું હોય તોય ભલો, અને નાગદાન આહિરને મેકવું હોય તોય ભલો, અને કરણ સાથળિયાને મેકવું હોય તોય ભલો.
હમ
હું જેથી તમારી હારે વાત થઈ ને આપણે બે વાત થઈ તેથી મને બધાય ઓળખવા લાગ્યા. બાકી હું તો મારી માતાને હું એવી રીતે જ ઓળખતો, બાકી મારે કોઈ હારે લેના દેના ન હોય, મારે બધાય હરખા હોય,
સાહેબ માતાની વાતો કરો ગમે, હું એક જ કહું ભાઈ, જો ભક્તિ કરવી, સાંભળી લ્યો હકુભા, માતાની ભક્તિ કરવી હોય ને તો આપડા રોડ ન ચડાય, તો પછી ભક્તિનું જ કરાય.
બધાય હરખા છે મનસુખભાઈ, હરખા છે ભાઈ. હા એ બરાબર છે, તમારી સો ટકા સહેમત છું.
આ રોડ છે ને એ
આજ પછી હકુભાનું કોઈ મારા વિડીયો આવશે મારી યુટ્યુબમાં, હું કે મારું મોઢું દેખાય એમાં.
હમ હમ
બાકી આજ પછી હકુભાનું કોઈ રેકોર્ડિંગ આવે ને કોઈ બી રેકોર્ડિંગ માની લો કોકને અરે ફોન થયો હોય ને કોકે મેકી દીધું હોય ઠીક છે, એ મને નથી ખબર. બાકી કરણભાઈ ની હારે રેકોર્ડિંગ વાત કરતા આવે, આ રેકોર્ડિંગ થતું હોય ને તો તમારે થતું જ હોય. અને નાગદાનભાઈ હારે રેકોર્ડિંગ આવે કે ના આવું કીધું તેવું કીધું, જો ડબલ ઢોટકી થાય ને તેથી મને નહીં કહેતા કે હકુભા કાઠી નથી, આ કોક બીજાની ઓલાદ છે. હાલો બરાબર, આજ આજ આ તો કાઠી બોલે મનસુખભાઈ. આ તો મેં તમને આલા ભલા મણા બે ડબલ ઢોલકી નો થાય, આગળ હું તને તને કરું પોતન ઉડાડી દઉં છું. હા હકુભા બોલે, મારી મેલડી ના શોખન બોલો. હા, આજ પછી રેકોર્ડિંગ નો આવે, મનસુખભાઈ ને હવાને વાત કરે, નાગદાનભાઈ અરે હવાને વાત કરે, બાકી મારું રેકોર્ડિંગ કોઈ મેકી દે તો ઠીક છે, બાકી ડબલ ઢોલકી મને આવડતી નથી.
એ વાત સાચી છે
આજ પછી ફેસલો થઈ ગયો. હાલો, મને આ હાલનો ટાઈમ છે ભલા માણા મનસુખભાઈ, મારી માતાજી તમને જાદુ આપે ને ખૂબ જીવો બાપા.
ભાઈ. જો જો હું છે ને ભાઈ, મારું સિદ્ધાંત છે, મારા એક છે ને આમાં રિવેસ ગેર વગરની ગાડી છે, પાછી હાલતી જ નથી. મેં કોઈ દી કોઈને એ કીધું નથી કે આ રીતે છે, મેં કોઈ દી સામે કોઈને ફોન ન કર્યો હોય.
પેલા ભાઈ એ લોકોએ મને તરત ફોન કર્યો કે તમે ભોસડીના કોને કહો છો? મેં ભાઈ ભોસડીના મારા માટામાંથી ભાઈ જો એવું ગાળ બોલાઈ ગઈ, બરાબર. તો બે ત્રણ જણાના ફોન આવ્યા કે ભાઈ તમે મનસુખભાઈ આવી રીતે તમે વાત કરાય તમારથી આવી થાય, તમે કાલ કટ્ટર દુશ્મન હતા આવું થઈ ગયું.
જો આજે જ આજે જ મારામાં સાંભળી લ્યો, મને જો મારી હકુભા, મારે મારા જે વાણી સ્વતંત્ર અને મારા જે કાંઈ સ્વભાવ છે ને એમાંથી મને બધી સમાજના ફોન કરે છે અને હું કોઈ દી કોઈને કાંઈ કહેતો નથી.
ભાઈ મારી દેવીનો વિરોધ નથી કરતો, મારી દેવીનો વિરોધ નથી કરતો, હું બોલું છું.
એ ફોન કરે તો અમને કોઈ પંપ મારે તો અમે કોઈ દી ફૂલાઈ ન જઈએ, અમને કોઈ ગાયરું દે તો અમે કાંઈ નિશા ન પડી જાય.
અરે મનસુખભાઈ તમારા રેકોર્ડિંગ હમણાં હમણાં તમારા હમણાં તમારા રેકોર્ડિંગ મેં સાંભળ્યા, એક કોકવાડના બેન હતા, તમે એની સહાય કરી, બહુ સારું કામ છે ને.
કેમ અમારું જીવન સાગર જેવું હોય.
મારી માતાજી તમને જાદુ આપે, તમે માનો કે ન માનો, પણ તમે હવે નથી બોલતા એટલે મારી માતાજીની દયા છે, તમારે બધું સારું થાય ને તમારો સ્વરૂપ કુટુંબને જાજી ખમા.
હમ.
અને આ છેલ્લામાં છેલ્લું હકુભાનું રેકોર્ડિંગ આ એવું છે ને, આ છેલ્લામાં છેલ્લું. આજ પછી મેં કીધું છે ને કે મારો બાપ બીજો હોય કાઠીની ઓલાદ ન કહેવાય. હું હાલો આ છેલ્લામાં છેલ્લું રેકોર્ડિંગ મેકી ગયો આજે કે હકુભા હું બોલે છે. આજ પછી રેકોર્ડિંગ નહીં આવે, મારી યુટ્યુબમાં વિડીયો આવશે ખુલ્લે આમ. હા, અને કોઈનો વિરોધ નહીં, કોઈનો વિરોધ કોઈ કરતું છે માતાજીના કોઈ ભગવાનના બારામાં તો હું મારી યુટ્યુબમાં બોલીને ચડાવે, બાકી રેકોર્ડિંગ કોઈ મારે કરીને નથી કરવું. આ મનસુખભાઈ, કરણભાઈ બધાને આખી દુનિયાના જેટલા માને કે